નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, વાત કરવામાં આવે તો LRDને લઈને એક અગત્યની માહિતી આવી ચૂકી છે. LRD ભરતી જે આવવાની છે ટૂંક જ સમયમાં નવા RR લગભગ નક્કી થઈ ચૂક્યા છે. જે નવા RRની ફાઇલ CMO office સુધી પહોંચી ગઈ છે. CMOની ભલામણ બાદ આ નવા RRની જાહેરાત કરવામાં આવશે. 15 ડિસેમ્બર આજુબાજુ નવા RR જાહેર થઈ શકે છે. તો નવા RRને લઈને એક નવું ટ્વીટ આવ્યું છે, તો જોઈએ માહિતી સંપૂર્ણ આગળ વિડીયોમાં. એની પહેલાં મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને તમે આવનારી ભરતીની કોઈ પણ પોલીસ ભરતી હોય, જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક તેમજ અન્ય 10 પાસ, 12 પાસ, ગ્રેજ્યુએશન પર આવતી તમામ ભરતીઓ વિશેની માહિતી મેળવી શકો. તો વાત કરીએ LRDની ભરતીમાં નવા RRની વિશેની જે અત્યારના આવેલા સમાચાર વિશેની આગળ વિડીયોમાં. તો મિત્રો, જો વાત કરવામાં આવે તો LRD RR વિશે, તો દીપક રાજાણી જે જાણીતા પત્રકાર છે તેમના દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે. ટ્વીટમાં તમે સ્પષ્ટપણે જોઈ શકો છો, LRDના નવા RR almost નક્કી થઈ ગયા. ફિઝિકલમાં માર્કની સિસ્ટમ નીકળી જાય તેવી શક્યતા. ઓબ્જેક્ટિવ સિલેબસમાં થોડો ઘણો થશે ફેરફાર. કાયદા વિભાગની લીલી ઝંડી મળ્યા બાદ આવતા સપ્તાહમાં બહાર પડવાની સંભાવના. તમે જોઈ શકો છો મિત્રો, 13 ડિસેમ્બરના દિવસનું આ ટ્વીટ છે. 7:22 13 ડિસેમ્બરના દિવસે દીપક રાજાણી દ્વારા આ ટ્વીટ કરવામાં આવ્યું છે. તેમાં સ્પષ્ટપણે તમે જોઈ શકો છો, LRDના RR લગભગ નક્કી થઈ ચૂક્યા છે એવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. ફિઝિકલમાં માર્ક્સની સિસ્ટમ નીકળી જાય તેવી જે તે મિત્રો આ એક અગત્યની બાબત છે કે ફિઝિકલ જે પરીક્ષા છે તેની અંદર માર્ક્સની સિસ્ટમ કદાચ નીકળી જાય તેવી શક્યતા પોતે જણાવી છે અને સિલેબસમાં થોડા ઘણો ફેરફાર થાય તેવી જાહેર જાણકારી પોતે દીપક રાજાણી દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો, તમારું મંતવ્ય શું છે તેના વિશે કોમેન્ટમાં જણાવશો અને આવી અવનવી ભરતીની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી તેમજ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ટેલિગ્રામ ચેનલની, ત્યાં જઈ અને ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેવી, જેથી કરીને તમે સરકારી ભરતી વિશેની માહિતી સૌ પ્રથમ ટેલિગ્રામમાં મેળવી શકો.